મોર્નિંગ. હરિઓમ. જો, અત્યારે નિપુણ પખવાડા ચાલે છે અને સાથે સાથે બાળ વાર્તા સ્પર્ધા, વાર્તા કથન સ્પર્ધા. હવે આપણે છે ને સરસ મજાની નાઝમીન બે છે, નાઝમીન બેન છે, એ આપણી ગણિતના પાઠ્યપુસ્તકમાં પણ આવે છે. વાર્તાનું નામ છે દાદીમાની યુક્તિ. તો છે ને આપણને સરસ મજાનું આખી વાર્તા એ હાવભાવ સાથે કહેશે. ચલો.
એક હતા ડોશીમા અને એને એક દી છોકરીના ઘરે જવાનું થયું. પછી હાલ્યા પડ્યા. એક દી જંગલ આવ્યું મોટું, ત્યાં તો કેટલા બધા પક્ષીઓ. તો એક દી મળ્યો વાઘ. વાઘે કીધું કે એ ડોશીમા, તું ક્યાં જાશો? તો ડોશીમા બોલા, મને દીકરીના ઘરે જવા દે, તેલ ચોળા ખાવા દે, પછી તું મને ખાઈ જાજે. એ તો હાલી પડ્યા. ત્યાં વરુ આવ્યો. વરુએ કીધું, એ ડોશી, તું ક્યાં જાશો? ત્યાં ડોશીએ બોલ્યો કે તેલ ચોળા ખાવા દે, પછી તું મને ખાઈ જાજે. ત્યાં તો એ હાલા પડ્યા. તો મોટો એક ચિત્તો આવ્યો. એને કીધું કે છે ને, એ બા, તું ક્યાં જાશો? ત્યાં એને કીધું, તેલ ચોળા ખાવા દે, પછી તું મને ખાઈ જાજે. ત્યાં તો એ દીકરીના ઘરે પહોંચી ગયા. દીકરીએ તો કેટલું બધું મનાવ્યું, ચોકલેટ, પાણીપુરી, સમોસા, કેટલું બધું મનાવ્યું. પછી તો ખાઈને બેઠી, આમ ઉદાસ થઈ ગઈ. દીકરીએ પૂછ્યું કે એ બા, તું કેમ ઉદાસ થઈને બેઠી છો? તો દીકરીએ બાએ કીધું બધું કે છે ને, મને ચિત્તો, વાઘ બધું ખાવા આવે છે. પછી દીકરીએ એક યુક્તિ વિચારી કે હું એને ભંભોળિયામાં બેસાડી દઈશ અને ભંભોળિયું જવા દઈશ, એટલે કોઈને નહીં ખબર પડે. અને એ તો ભંભોળિયું જવા દીધું. તા તો ચિત્તો કે તે પેલી ડોશીને ભાળી છે? તા અંદરથી બોલ્યો કે હું પેલી ડોશીને ભાળતી નથી, પણ હું વાઘ છું. તા એ તો ભાગી પડ્યો. પછી વરુ આવ્યો. વરુએ કીધું તે પેલી ડોશીને ભાળી તા અંદરથી બોલ્યા, હું તો વાઘ છું. પછી સિંહ આવ્યો. સિંહે બી કીધું કે પેલી ડોશીને ભાળી તા અંદરથી બોલ્યા કે હું વાઘ છું. તા વાર્તા પૂરી. બટેટાનું શાક કર્યું.
<laughs> અને ડોસીમાં ઘરે પહોંચી ગયા. શામાં બેઠા ડોસીમાં?
ભંભોટિયામાં.
ભંભોટિયું એટલે શું ભાઈ?
ડમરું, ડમરું ના આવે ને.
હે, ઢોલ. ઢોલને શું કહેવાય? ભંભોટિયું કહેવાય. હા ભાઈ, મને નહોતી ખબર. જો મને નવો શબ્દ જાણવા મળ્યો ભાઈ. ઢોલને બીજું શું કહો છો તમે? ભંભોટિયું. ચલો, બેન માટે ક્લેપ કરો સરસ મજાની.